છોટાઉદેપુરમાં વનકર્મીને ફાડી ખાનાર આદમખોર દીપડો પાંજરે પુરાયો છે. પાવીજેતપુર રેન્જના આંબાખૂટ ગામ પાસેના જંગલમાં આ ઘટના બની હતી, જેમાં ફરજ ઉપરથી પરત ફરી રહેલા વનકર્મી ગણપતભાઈ બારિયા ઉપર દીપડાએ હુમલો કરી 2 કિલોમીટર સુધી ઢસડી ગયો હતો. ગઈકાલે વનકર્મીનો શિકારનો ભોગ બનેલ મૃતદેહ મળી આવતા વન વિભાગે 3 પાંજરા ગોઠવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના આંબાખૂટ ગામના અને વન વિભાગમાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા એક વોચમેનને દીપડાએ પકડીને 2 કિલોમીટર સુધી જંગલમાં ખેંચી જઈ ખાઈ ગયો હતો, જેના કારણે તેનું મોત થયું હોવાનું બહાર આવ્યું છે. લાશને જોતા દીપડાએ વનકર્મીના શરીરનો શિકાર કરી માંસના ચિથરે ચિથરા કરી નાખ્યા હતા. શરીરનો ઘણો બધો ભાગ ગાયબ હતો, જે જોતા વન્યકર્મીઓ પણ જંગલમાં સુરક્ષિત નથી તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું. લોકોમાં ફફડાટ ફેલાયો હતો. આવી રીતે જંગલનું રક્ષણ કરતા વનકર્મી જ વન્ય પ્રાણીના હુમલાનો શિકાર બની ગયાની જિલ્લામાં પ્રથમ ઘટના છે. જ્યારે આ ઘટના બાદ વનકર્મીઓ સતર્ક થઈ ગયા હતા અને આદમખોર દીપડાને પકડવા 3 પાંજરા ગોઠવ્યા હતા, જેમાં ગત મોડી રાત્રે દીપડો પાંજરે પુરાયો હતો.